જેટલી પોતે હે એનાથી મોટું તો થેલું હોય એનો. So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે અમને જવાનું છે ચેતનભાઈના જે બહેન છે દ્રષ્ટિ, એની આજે એન્ગેજમેન્ટ છે, તો ત્યાં જવાનું છે. અને હું, પરેશ, યોગેશ અને વિશાલ, અમે એટલા ભાઈ બહેન જવાના છીએ. વાગી ગયા છે સવારના 9 ને આજનો જે કાર્યક્રમ છે એ આપણે સુરધન બાપા સ્થાનકે રાખેલ છે. તો જો હું ને યોગેશ તો આવી ગયા, બાકી પરેશભાઈ અને અમિતભાઈ જો આવ્યા નથી, એ પાછળથી આવશે તો અમે લોકો નીકળી જશું. અગર આવતા હશે તો આ કોલ કરેલો, અગર આવશે તો પછી અમે સાથે જશું, નહીં તો પછી પાછળથી આવી જશું. ચલો, અમિતભાઈ એના કરી નાખીએ અને પરેશભાઈ બી પાછળથી આવશે. તો આપણે સુરધન બાપે પહોંચી ગયા અને સૌથી પહેલાં અમે માતાજીના દર્શન કર્યા અને મહેમાન લોકો બી આવી ગયા. તો જો પરેશે આવી ગયો. જો કેટલા વાગે ફોન કરતો હતો ને?
7:30 ફોન કર્યો.
7:30 ફોન કરતો, બોલો.
ખરાબ કરીને પોતે સમજી લો 9:30 9 વાગે આવે કે તારા જેવા 9 વાગે અમને ઉઠવા નથી મળતું.
વિશાલ કેમ હે?
વિશાલને શું હે, મોજ હે ભાઈ. તો હોલમાં કાર્યક્રમ ચાલુ હોય ને અમે લોકો અહીંયા આવ્યા, કેમ કે ખુરશી અહીંયા કને પાથરવાની છે, કેમ કે ત્યાં બધા મહેમાન જે છે અહીંયા આવશે અને પછી આપણે જે હોલ છે ને ત્યાં કને જમવાની વ્યવસ્થા કરવાની છે. તો જો અહીંયા કને આપણે ખુરશીઓ સજાવી દીધી છે અને હવે આપણે હોલમાં જવાનું હોય તો હોલમાં તૈયારી કરવાની છે. તો જો આવેલા જેટલા બી મહેમાન આવતા બધા જમવા બેસી ગયા અને હવે બસ અમે લોકો બાકી અહીં. તો જો આપણું બી જમવાનું થઈ ગયું. તો અહીંયાનો જે બી કાર્યક્રમ હતો એ થયો ખતમ અને હવે આપણે જઈ ઘરે ને કરી થોડોક આરામ. ના, ઘરે ઘરે ઘરે.
તારા ઘરે?
મારા ઘરે છે. આમાં શું છે? કપડાં છે. તો આજે જો આપને આટલું સામાન લઈ જવાનું છે. તું શું લઈ આવીશ? અચ્છા, તો તારા માટે એ ડબ્બો એમ ને?
અને આ બે ચીજો.
આ તો તને જ ઉપાડવાની છે કેમ? હા, એ તારી ચીજ હોય, આ તને જ ઉપાડવાની છે. ચલો.
તો આપણે એને 40% જેટલું સામાન પહોંચાડી દીધું અને હજી 60% જેટલું સામાન બાકી છે, જેમાં હેવી સામાનના લીધે 30% ગણાઈ જશે.
120%.
હે,
120% સામાન હતું આપણા ઘરમાં.
120% કેમ આવે?
આપણા ઘરમાં 120% સામાન હતું.
બાપુ, એને માથા ઉપર ઉપાડ, માથા ઉપર.
રજવાડું શું કરે?
તો ઉપાડ, વાંધો નહીં, માથા ઉપર. બીજી ચીજ શું લઈ આવીશ હવે?
મારું પાટિયું.
બીજું?
બીજું મમ્મીએ કીધું એ ગોતી રાખી ચાય કરીને હું જે થેલી ખણવાની હતી ખણી આવ્યો એ.
ભલે, જા, મોટું સામાન લઈ આવજે, જા.
મોટું સામાન નથી, આવું જે પાટિયું હોય કેરમ બોર્ડ જેવું જ.
ભલે, એ લઈ આવ.
પછી કીધું વજન હે ને એ હું એકલી કરી હતી. ભૈયા, આ કેરમ બોર્ડમાં વધારે.
તો જો આ પોટલું થોડુંક હેવી છે, તો આમાં આપણે એકલાનું કામ નથી, એટલે આ પાર્ટનરશીપમાં આપણે ઉપાડવું પડશે. ચલો.
હું જાઉં પાર્ટનરશીપ.
ના, તું થઈ ગયો અહીંયા. એ પડી ગયું, પડી ગયું, પડી ગયું. જેટલી પોતે હે એનાથી મોટું તો થયેલું હોય એનું. તો આમાં છે ચોખા અને એ બી 20 કિલો ભાઈ. આ તો ઠીક છે કે ભાઈ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ઘરે, અગર બિલ્ડિંગમાં હોત તો ત્રીજા ચોથા માળે અગર આપણે ચડાવવું પડે સામાન તો કેટલી બધી હાલાકી થાત. આવો આવો ઘા.
નહીં ગાવું, નહીં ગાવું, નહીં ગાવું, નહીં ગાવું.
તો સવારથી એક ગીત ગાયરી, એટલા માટે એના ઉપર પાણી ઉડેરું. કયું ગીત હે બાપુ?
રા
તો આજે જેટલું સામાન પહોંચાડવાનું હતું એ આપણે પહોંચાડી દીધું હોય. હવે આપણે લીધો હોય આરામ. અને આજે રવિવારે તો બધા આપણા જે ફ્રેન્ડ છે બધા પરેશના ઘરે ક્રિકેટ રમતા હશે, તો આપણે ત્યાં જવાનું હોય. આજે તો પ્લેયર ઘણા બધા આવ્યા, તો આપણે બાઉન્ડ્રી એક્સટેન્ડ કરવી પડી. જો હું અહીંયા કને ઊભો, આમ તો શું બાઉન્ડ્રી અહીંયા સુધી જ હોય. તો પરેશભાઈના ઘરે આવ્યા છે મહેમાન અને એમાં છે આપણા નાના નાના સબસ્ક્રાઈબર્સ, જેમાં એક સબસ્ક્રાઈબર આવ્યા, બીજા આવ્યા અને ત્રીજા જો બોલ ગોતે. શું નામ તમારું?
જનક.
જનાવ. ભાઈનું નામ?
જનલ ભૈયા.
જૈનિલ. બધા જવાળા છે?
ના, ઓલો ખાલી ડી વાળો દોનો.
ઠીક હે. અને એક મેમ્બર આ પણ છે, જો. હેલો હેલો,
પરેશ આવશે તો ખેલશે, હવે ભૂયો નહીં ખેલે.
કાંઈ બોલશો કે નથી બોલતા હજુ? બોલો છો? ચીચો હે કે ચીચી હે?
ચીચો હે.
હે,
કોતરો હે માલો.
શું નામ હે?
કશ્યપ.
કશ્યપ.
અહીંયા લો, અંદર લે, જીરી ખાલો.
કા?
આ લે, અહીંયા લઈ લે. ભાભી જા, દીપી જા, ફોટો પાડ દે મારા ચાલ. ચાલો દાદી પાડો.
ચાચુ હે કચ્ચી આપે ખેલો મારી ચાચુ હે ચાચુ હે એ અભોઈયા ના એવું લાગતું હતું એટલા.
હા.
જય ઉમિયા માત કી.
આ બસ હવે ચાચુ ને જય કહી દે તો.
ઉભા ઉભા.
આ હું કરું ઉમિયા માતા કી જય.
ઉમિયા માત
જય કરો, જય કરો.
ના, આજે મૂડમાં નથી ભાઈ.
તમે અભોઈ લાગે એટલા હારું.
હા,
જય કરો, જય જય કરો.
આજે ના કરે, આજે નહીં કરે.
આજ ન કરે ના, તમને નોલું દેખાડું.
માના હાથ મોડ કરે તો.
માતા કી ચાચુ સમજો જય. આનામાં જો દાદી તો થઈ
તો જે અમારા ભાઈબંધને પછાડના ક્રિકેટ રમીને શાંતિ ના મળી, તો હવે રાતના ટર્ફ બુક કરીને આજે જે આપણે ટર્ફમાં જનારા ને એ ભાઈ બીજું ગ્રાઉન્ડ, મતલબ બીજું ટર્ફ છે, એક મોટું ટર્ફ છે. આમ તો નખત્રાણામાં એક હતું, પણ હવે બીજું ચાલુ થઈ ગયું, તો આપણે ત્યાં રમવા જવાનું હોય. તો આ ટર્ફની સાઇઝ જો ભાઈ, કેટલું મોટું ટર્ફ છે આ. તો પહેલી મેચ ચાલુ થવાની એને ટીમ પડાઈ ગઈ છે, આપણી બેટિંગમાં આવ્યા અહીં. તો જો 11:45 વાગી ગયા ને આપણી ગેમ થઈ ખતમ. હવે અમે બધા લોકો જઈ રહ્યા ઘરે. અને આ ભાઈ મેદાન મોટું હોય ને તો બધા થાકી ગયા. આ છેલ્લી જે છેલ્લી મેચ રમ્યા ને અમે એ તો માંડ માંડ રમ્યા જબરદસ્તી, બાકી અમે બે ત્રણ મેચમાં જ થાકી ગયા હતા. મેચ ગમે તેવી હોય, અમારું આ બાજવાનું રોજનું હોય. જો રોજ હે ભાઈ, રોજ મતલબ કે જ્યારે રવિવાર હોય ત્યારે. આઉટ હે નથી, આઉટ હે નથી.